તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધા અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધા? તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે વાગ્યે છે 9 ને આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે 11મો. તો ગઈકાલે વિડીયો આવ્યો નહોતો, એના માટે માફી. હવે મિત્રો, આપણે રેગ્યુલર વિડીયો નહીં મૂકીએ, કારણ કે તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલની 14,000ની ભરતી ટૂંક સમયમાં જાહેર થવાની છે, તો આપણે દોડ પણ ચાલુ કરવાની છે અને બીજું પ્લસ ઘણી બધી બીજી એક્ઝામ આવવાની છે પંચાયત વિભાગની પણ, એટલે તલાટી, જુનિયર ક્લાર્ક જેવી છે, બધી ઘણી બધી છે, ગ્રામ સેવક છે. તો હવે આપણે ખાલી વાંચવામાં ફોકસ ચાલશું. વિડીયો કારણ કે બનાવીએ નહીં, વિડીયો અઠવાડિયામાં આપણે બે બનાવશું. દર 3 દિવસે એક વિડીયો આવી જશે, એટલે અઠવાડિયામાં બે થઈ જશે. તો એમ વિડીયો આપણે મૂકીશું. જો આજે મૂક્યો વિડીયો, તો એના પછી આપણે એક વિડીયો અઠવાડિયામાં બીજો મૂકશું અઠવાડિયામાં, પછી એક વિડીયો સીધા બીજા અઠવાડિયામાં બે આવશે. એ રીતે વિડીયો આપણે આવશે, કારણ કે વિડીયો બનાવવામાં સમય બહુ જાય છે અને વ્યૂઝ આવતા નહીં. એટલે આપણે જો આમાં 50 જેવા વ્યૂઝ આવશે તો આપણે વિડીયો સ્ટાર્ટ એટલે રેગ્યુલર મૂકીશું, નકર નહીં મૂકીએ, કારણ કે વ્યૂઝ આવતા નહીં, ખોટો ટાઈમ એમાં વેસ્ટ કરો નહીં. એના કરતાં વાંચવામાં થોડું બે ત્રણ પ્રશ્નો વધારે વંચાય, એના માટે આપણે વાંચી વાંચી પણ શકાય. એટલે અત્યારે આપણે મૂકીશું વિડીયો, પછી અઠવાડિયા પછી એક બીજો મૂકીશું. જો આપણે વ્યૂઝ આવશે તો મૂકશું, એક બે બીજા વધારશું, એક બે ત્રણ, એટલે મતલબ ત્રણથી ચાર વિડીયો મૂકીશું, પણ રેગ્યુલર વિડીયો નહીં આવે, કારણ કે એમાં સમયનો બહુ અભાવ છે, આપણે પ્લસ દુરુપયોગ થાય છે. જો વિડીયો ઉતારવાનું, વાંચવાનું બધું, એના કરતાં બે ત્રણ પ્રશ્નો બીજા તૈયાર થાય. માહિતી અપડેટ તમને આપતા રહીશું અને કોઈ નવી અપડેટ આવે તો એ પણ આપણે વિડીયો બનાવીને મૂકીશું. એના સિવાય આપણે વિડીયો વધારે મૂકીશું નહીં, અઠવાડિયાના બે જ વિડીયો મૂકીશું. તો આજે તારીખ છે 24/11/2025નું કરંટ અફેરનું છે, પણ આપણે અગાઉનું લખેલું છે બધું બતાવીશું, કારણ કે 22 તારીખ એવી બાકી છે, 22 તારીખનું આપણે કરંટ અફેર બતાવવાનું. તો આજે તમને 22 તારીખનું બતાવીશું અને પછી 2-3 દિવસમાં બધું ભેગું બતાવી દઈશું, 23, 24 એ રીતે બતાવી દઈશું. તો વિડીયો સાથે બને રહેજો. તો આજે તારીખ 22/11/2025નું કરંટ અફેર તમને બતાવીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તમારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે, તો મહત્વના મહત્વના મુદ્દાઓ તમને બતાવીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તમારા યોદ્ધાઓ, તો તારીખ 22/11/2025નું કરંટ અફેર છે. થોડું જ કરંટ અફેર છે, પણ મહત્વનું કરંટ અફેર છે અને કામનું કરંટ અફેર છે, તો વિડીયો સાથે બની રહેજો. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ નાબાર્ડ અને આઈએએમએઆઈ દ્વારા સંયુક્ત રીતે આયોજિત પ્રથમ પૃથ્વી સમિટ 2026 25-26 ક્યાં યોજાશે? તો હૈદરાબાદ, તેલંગાણામાં યોજાશે. એની બીજી સમિટ ક્યાં યોજાશે? આપણા ગાંધીનગર, ગુજરાતમાં. અને ત્રીજી નવી દિલ્હી ખાતે યોજાવાની છે.
તો થોડું નાબાર્ડ વિશે માહિતી છે. નાબાર્ડનું પૂરું નામ ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયું છે, National Bank for Agriculture and Rural Development. સ્થાપના 12 જુલાઈ 1982, એ પણ પ્રશ્ન પૂછાઈ ગયો છે. હેડક્વાર્ટર મુંબઈ, મહારાષ્ટ્રમાં અને એના અધ્યક્ષ છે સાજી કેવી, બરાબર. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની પાંચ મુખ્ય સંસ્થાઓને હવે કઈ નવી રચાયેલી સત્ર સંસ્થા એટલે મર્જ કરવામાં આવી છે? તો ESSC, એટલે કે એનું પૂરું નામ છે અર્થ સિસ્ટમ સાયન્સ કાઉન્સિલ, પૃથ્વી પ્રણાલી વિજ્ઞાન પરિષદ. તો સ્થાપના 2020-23, એટલે 2023, હા, 2023. તો એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં સિકલ સેલ ડિસીઝ માટે ભારતમાં લોન્ચ કરાયેલ પ્રથમ સ્વદેશી આધારિત જનીન થેરાપી નામ શું છે? તો બિરસા 101. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે. વિકાસ કરતા CSIR ના IGBT IGIB દ્વારા છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં મિસ યુનિવર્સ 2025નો ખિતાબ કોના દ્વારા જીતવામાં આવ્યો છે? તો ફાતિમા બોરો દ્વારા. એ મેક્સિકોના દેશના છે. તો મિસ યુનિવર્સ 2025ની આવૃત્તિ 74મી હતી. આયોજન બેંકોક, થાઈલેન્ડમાં થયું હતું. થીમ હતી પાવર ઓફ લવ. અને શરૂઆત મિસ યુનિવર્સની ક્યારે થઈ હતી? 1952માં. પછી મિસ વર્લ્ડ હતો, એની આવૃત્તિ 72મી હતી. આયોજન આપણે હૈદરાબાદ, તેલંગાણામાં થયું હતું. વિજેતા ઓપલ સુચાતા હતા, બરોબર, થાઈલેન્ડ દેશના હતા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ઇન્ટરનેશનલ ટેનિસ હોલ ઓફ ફેમના ક્લબ ઓફ 2026માં સામેલ થનાર કરવામાં આવ્યા, ચૂંટવામાં કોને આવે? તો રોજર ફેડરરની, જે સ્વિટ્ઝરલેન્ડના ટેનિસ ખેલાડી છે. અને છેલ્લો પ્રશ્ન આપણો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા ઉપગ્રહને પ્રથમ વ્યવસાયિક રીતે નિર્મિત PSLV M rocket દ્વારા 2026માં ભ્રમણ કક્ષામાં લોન્ચ કરવામાં આવશે? તો ઓશન સેટમાં, જે ઇન્ડિયા મેન્યુફેક્ચર શો 2025, જે કર્ણાટક બેંગ્લુરુમાં થયો, તો આવૃત્તિ સાતમી હતી. તો આટલું સુધી આપણું 22 તારીખનું કરંટ અફેર છે. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મળીએ આપણે ગુજરાતી વ્યાકરણનું શબ્દ ભંડોળની માહિતી મેળવીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, તો અત્યારે આપણે મેથ્સ રીઝનિંગમાં, મેથ્સમાં આપણે સંખ્યાઓને તેના પ્રકારોને વિભાજનની ચાવીઓ લખી નહીં, કારણ કે તમને બતાવી યાદ રહી એવી હતી એટલે મેં વિભાજનની ચાવીઓ લખી નહીં. તો ચલો બતાવી દઈએ, પછી આપણે વિડીયોને અંત આપીશું.
તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે સંખ્યાના પ્રકારો, પ્રાકૃતિક સંખ્યા છે એને નેચરલ નંબર કહેવાય, એને એન વડે દર્શાવાય. પૂર્ણ સંખ્યાઓ છે ડબલ્યુ વડે દર્શાવાય. પૂર્ણાંક સંખ્યા ઝેડ વડે દર્શાવાય. સમય સંખ્યાઓ જેને પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકાય અને પૂર્ણાંક સંખ્યાઓ હોય એને બધી આપણે સમય સંખ્યા કે અસમય, એટલે જે સંખ્યાઓ સમય નથી એને અસમય કહેવામાં આવે છે. વાસ્તવિક સંખ્યાઓ જેને સંખ્યા રેખા પર દર્શાવી શકાય તેને વાસ્તવિક સંખ્યા કહેવાય છે. અવાસ્તવિક સંખ્યા જે સંખ્યા પર દર્શાવી શકાય નહીં તેવી સંખ્યાને અવાસ્તવિક સંખ્યા કહેવામાં આવે છે. પછી અવિભાજ્ય સંખ્યાઓ છે, પછી પૂછાયેલા પ્રશ્નો છે અને આ વિભાજ્યની ચાવીઓ છે. બસ આટલું જ છે, વધારે આપણે લીધું નહીં, ટૂંકો વિડીયો છે. આ બાજુ પતંગ ચગતા હતા પણ બંધ થઈ ગયા. તો આટલા સુધી રાખીશું. તો મારા યોદ્ધાઓ, તો સવારે આપણે કીધું હતું કે વિડીયો આપણે અચૂક અચૂક સમય, એટલે કે અમુક અમુક સમય જ મૂકીશું, તો જોઈશું. એક મિત્રએ કીધું કે વિડીયો કન્ટિન્યુ રાખ, ભલે વ્યૂઝ ના આવે, અત્યારે ભલે વ્યૂઝ ના આવે પણ સાથે સાથે વ્યૂઝ વધતા રહેશે. તો આપણે પ્રયત્ન કરીશું કે થોડા વધુ વિડીયો અઠવાડિયામાં મૂકી શકીએ. તો આજે આપણે 100 દિવસ દિવસ હતો 11મો, એ આપણો સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને વિડીયો તમને કેવો લાગે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજે મેથ્સ રીડિંગ કર્યું છે અને કરંટ અફેર કર્યું છે, એના સિવાય આપણે કશું કર્યું નથી. તો આપણે આજે 100 દિવસ રણનીતિનો 11મો દિવસ સંપૂર્ણ પૂર્ણ થાય છે. વિડીયો તમને કેવો લાગે એ પણ કમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 9094. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।